મિત્રો, આપનું સ્વાગત છે mattress મેન્યુફેક્ચરિંગ વિડીયો સિરીઝમાં. અત્યારે આપણે આવ્યા છીએ રાજકોટની યુનિક mattress કંપનીમાં અને જોવાના છીએ ડબલ લેટેક્સનું, એટલે કે બે અલગ અલગ પ્રકારના લેટેક્સ ફોમનું ગાદલું ફેક્ટરીની અંદર કઈ રીતના બને છે. mattress મેન્યુફેક્ચરિંગ વિડીયો સિરીઝની અંદર આપણે 200થી પણ વધારે અલગ અલગ પ્રકારના સ્ટ્રક્ચરવાળા ગાદલાના વિડીયો બતાવવાના છીએ. તો મિત્રો, ફોમ અને ફર્નિશિંગની અપડેટેડ માહિતી માટે તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. આજે જે ગાદલું આપણે બનાવવાના છીએ અને આનું જે ફોમ સ્ટ્રક્ચર છે એ રેર ફોમ સ્ટ્રક્ચર છે, બહુ ઓછું તમને જોવા મળશે, પરંતુ લક્ઝરિયસ ગાદલું બનવાનું છે. હવે જો આ બીઝની અંદર આપણે 40+ ડેન્સિટીનું એચઆર ફોમ યુઝ કરેલું છે. એચઆર ફોમ આપણે સપોર્ટ લેયર તરીકે યુઝ કરીએ. આનો ફીલ છે ને નોર્મલ પીયુ ફોમ કરતાં થોડુંક જમ્પિંગ વાળું હોય, એટલે કે થોડુંક બાઉન્સ બેક વાળું હોય. તો સપોર્ટ લેયર તરીકે એચઆર ફોમ છે. એની ઉપર મિત્રો આ જે ફોમ છે ને 50 ડેન્સિટીનું latex foam છે અને ફોમનેસ વાળું છે, કડક પણ છે અને જમ્પિંગ વાળું છે. સામાન્ય રીતના જમ્પિંગ હોય તો પોચું ફોમ હોય, તો આ કડકની સાથે આની અંદર જમ્પિંગ આપ્યો છે. તો આ જે ફોમ છે ને આપણે સેન્ડવિચ લેયર તરીકે યુઝ કરવાના છીએ ગાદલામાં. જુઓ, આ હું આની ઉપર છે ને પથ્થરો રિલીઝ કરું એટલે જો આ બાઉન્સ બેક જુઓ તમે, ટપ્પા પડશે. એકવાર ટપ્પો પડ્યા પછી પણ 2-3 વાર એની ઉપર જુઓ બાઉન્સ થશે અલગ અલગ રીતના, એટલે કે જમ્પિંગ વાળું આવે અને સાથે સાથે કડક આવે, એટલું બધું પોચું નથી. એટલે આપણે સેન્ડવિચ લેયર તરીકે યુઝ કરેલું છે. અને આ જે ફોમ છે એ latex foam આને કહેવાય, જે નેચરલ લેટેક્સ આવે છે જમ્પિંગવાળું, એના જેવો ફીલ ફોમની અંદર આપેલો છે. કારણ કે નેચરલ લેટેક્સ યુઝ કરી તો હજી થોડું કોસ્ટલી ગાદલું થઈ જતું હોય, તો આ લેટેક્સ જેવો ફીલ ફોમની અંદર આપેલો છે. એ ટાઈપનું ફોમ આપણે સેન્ડવિચ લેયર તરીકે યુઝ કરીએ છીએ. અને એની ઉપર જે મિત્રો આપણે ફોમ યુઝ કરવાના છીએ ને આ સોફ્ટ બેઝ latex foam છે. એટલે બંને latex foam છે, પણ વચ્ચેનું જે ફોમ હતું એ હાર્ડ બેઝ લેટેક્સ હતું, એટલે કે કડક લેટેક્સ, અને ઉપરનું છે એ પોચું લેટેક્સ. જુઓ તમે, સાવ સોફ્ટનેસ છે અને જમ્પિંગ પણ છે. આનો ફાયદો શું થશે? જ્યારે આપણે ગાદલા ઉપર મિત્રો સૂઈને ત્યારે આખું છપાઈ જશે. જુઓ તમે પ્રેક્ટિકલ, આખું શરીર છે ને એ આ ફોમની અંદર છપાઈ જાય, એટલે બોડીનો કોઈ પણ પાર્ટ હવામાં ના રહે. જે આ રીતના પડખું ફરતા હોય ત્યારે આ જે નીચેનું સોફ્ટ ફોમ છે ને એ તમને જેન્ટલ સપોર્ટ, જેન્ટલ તમને પુશ કરશે, એટલે લક્ઝરિયસ ફીલ આપશે. અને બોડી જો આખે આખે એની અંદર છપાઈ જાય એટલે કમ્ફર્ટેબલ બહુ સારું લાગે છે. લક્ઝરિયસ ગાદલાની રિક્વાયરમેન્ટ હોય તો શું હોય કે ભાઈ મારે ગાદલું પોચું જોઈએ છે, અને પોચું એવું પણ પોચું ના હોવું જોઈએ જેની અંદર ખૂંચ્યા પછી જ્યારે પડખું ફરીએ ને ત્યારે આપણે વધારે મહેનત કરવી પડે. તો આ ગાદલું એવું છે, જો આ રીતના પડખું ફરીને તો એટલી મહેનત ના કરવી પડે કે જેવો આપણે સામાન્ય રીતના બે બે ઇંચના મેમરીવાળા ગાદલા માર્કેટમાં અવેલેબલ હોય, પણ એમાં થોડુંક વધારે એફર્ટ કરવો પડે પડખું ફરીએ ને ત્યારે. આની અંદર એટલો એફર્ટ, મહેનત ઓછી કરવી પડે આ રીતના મૂવમેન્ટ કરતા હોય ત્યારે.
એટલે બેસ્ટ ફોમ સ્ટ્રક્ચરવાળું ગાદલું બનવાનું છે. ઉપરનું ફોમ છે એ સોફ્ટ હતું, નીચેનું છે એ ફોમ બેઝ લેટેક્સ છે. ગાદલામાં તમે સુવો એટલે શરીરના વજનવાળા પાર્ટ છે એ ગાદલામાં જ્યાં જ્યાં ખૂંચે ને ત્યાં તમને હાર્ડ બેઝ લેટેક્સનો ફીલ મળી જાય. એટલે કે એ એઝ અ સપોર્ટ આપે, અને એવો સપોર્ટ આપે થોડોક જમ્પિંગવાળો સપોર્ટ, બહુ કડક સપોર્ટ નહીં. એટલે આ થઈ ગયા અત્યારે ત્રણ લેયર થયા. હવે જે પોચું લેયર છે સૌથી ઉપરનું, આ છે મિત્રો 1 ઇંચનું મેમરી ફોમ. મેમરી ફોમ વિશે તમે સાંભળ્યું જ હશે. મેમરી ફોમ જો આ રીતનું હોય, આપણે હાથ ઉપર રાખીએ તો છાપ લઈ લઈએ, થોડીક વાર સુધી એની મેમરી છે ને એ લઈ લઈએ તો છપાઈ જાય. કોઈ પણ ઓબ્જેક્ટ આની ઉપર રાખીએ ને એટલે આનો ફાયદો એ થાય કે બ્લડ સર્ક્યુલેશન સારું થાય, શરીરમાં ખાલી ના ચડે. માનો કે નોર્મલી ઘણીવાર શરીરમાં અમુક પાર્ટમાં ખાલી ચડી જતી હોય, તો આ મેમરી ફોમમાં તમે સૂતા હોય ને તો એટલી ખાલી ચડવાના ચાન્સીસ બહુ ઓછા રહે. હવે 2 ઇંચનું મેમરી ફોમ એ ઘણા ગાદલામાં હોય, પણ એ બહુ ઓછું રેકમેન્ડ કરું. વધારે તમારે સિંકેજવાળો ફીલ જોતો હોય ને સાવ ખૂંચી જાય એવો, તો 2 ઇંચ યુઝ કરાય, બાકી 1 ઇંચ ઇનફ છે. બ્લડ સર્ક્યુલેશન સારું થાય, પ્લસ જ્યારે આપણે ગાદલામાં સૂઈને ત્યારે શરીરના જે વજનવાળા પાર્ટ છે એનો વજન છે ને આમાં વહેંચાઈ જશે. પ્લસ પ્રેશર જે પડે ને, થડકો કહીને આપણે દેશી ભાષામાં કે થડકો છે ને એ એબ્ઝોર્બ કરી લે, થડકો ખેંચી લે. એટલે થાય શું, બોડીના વજનવાળા જે પાર્ટ હોય એનું પ્રેશર પોઈન્ટ રિડ્યુસ કરી નાખે, એટલે તમને સુવો ને ત્યારે બહુ કમ્ફર્ટેબલ લાગે. મિત્રો, આ ગાદલાની જે સાઇઝ છે ને 78 બાય 84 ઇંચની સાઇઝ છે અને આની જાડાઈ છે ને ઓલમોસ્ટ 10 ઇંચ જેવી બનશે, કારણ કે ઓલમોસ્ટ 9 ઇંચનું તો આ ફોમ આવી ગયું, ઉપર નીચે હજી કવર આવશે ફોમ ક્વિલ્ટવાળું, એટલે ટોટલ આની જાડાઈ માપશી ને તો 10 ઇંચ જેવી થશે, 10 પોણા 10 ઇંચ જેવી. અને 78 બાય 84ની સાઇઝનું ગાદલું છે, એટલે સામાન્ય રીતના આ સાઇઝના ફોમ છે ને માર્કેટમાં ના મળે, 78 72 કે એ સાઇઝના મળતા હોય છે. તો આની અંદર સામાન્ય રીતના કોઈ પણ કંપનીનું તમે આ સાઇઝનું લ્યો ને ગાદલું 84 બાય 78નું, એટલે એમાં જોઈન્ટ લગાડવો પડે, અંદરના જે ફોમ છે એમાં જોઈન્ટ આવશે. પરંતુ ગાદલામાં જો જોઈન્ટ કરીએ ને ફોમની અંદર, તેમ છતાંય ગાદલાની લાઈફ ઘટવાની નથી, પ્લસ એના ફીલમાં કોઈ ચેન્જ નથી થવાનો. સામાન્ય રીતના એક માનસિકતા હોય કે ગાદલામાં જોઈન્ટ આવ્યો તો શું થઈ જશે, પરંતુ કોઈ એટલી ઇફેક્ટ થતી નથી, ચાહે નાનું ગાદલું હોય મોટું ગાદલું હોય, પરંતુ આમાં તો ફરજિયાત જોઈન્ટ કરવા જ પડશે. તો આપણે સૌથી પહેલાં જોઈ કે ફોમ કઈ રીતના કટ થાય ફોમ કટિંગ મશીનથી. મિત્રો, આ ફોમ કટિંગ મશીન છે, જુઓ આ પ્રકારનું હોય છે આખું મશીન. આમાં આગળની ભાગમાં છે ને બ્લેડ આપેલી હોય અને આખું મોટરથી વર્ક કરે. આનાથી આપણે કટ કરશી ને એટલે ફિનિશિંગ સારું આવે. કટ કર્યા બાદ જે ફોમનું ફિનિશિંગ હોવું જોઈએ ને, જે ધાર બને અથવા જે સરફેસ બને એ પ્રોપર સ્મૂથ બનશે. જો આ રીતના આખું મશીન વર્ક કરતું હોય છે, આખું ઇલેક્ટ્રોનિક મશીન હોય છે અને હેન્ડમેડ રીતના જો આ રીતના હાથેથી એને ફેરવવાનું એટલે કટ કરી નાખે. કોઈ પણ જાતનું ફોમ હોય આનાથી કટ થાય.
અને જો આ કટ થયા બાદ એની આપણે ફિનિશિંગ જોઈને તો પ્રોપર ફિનિશિંગ છે. જુઓ, સાવ શાર્પ સ્મૂથ ફિનિશિંગ આપે, જેને કારણે બે બે ફોર્મનું પેસ્ટિંગ કરવું હોય ને તો ઇઝીલી થઈ શકે. હવે જો આ રીતના પેસ્ટિંગ કરશે. આ સ્પ્રે ગન છે મિત્રો, આજે તમને દેખાય છે ને, એ સ્પ્રે ગનથી એની અંદર છે ને એસઆર હોય છે. એસઆર એટલે કે જે લિક્વિડ આવે ફોમને ચોંટાડવા માટેનું, ગમ કયો, સોલ્યુશન કયો, એ વસ્તુ આની અંદર હોય અને આ કમ્પ્રેસર સાથે અટેચ હોય, હવાનું જે કમ્પ્રેસર આવે ને એની સાથે, એનાથી સ્પ્રે કરે, જેને કારણે વ્યવસ્થિત ચોંટી જાય એમ. જો આ રીતના ઉપરના ભાગે સ્પ્રે કરવામાં આવે છે. ગાદલામાં છે ને લેયર લગાડે ને એ પહેલાં ફરતી કોર એટલે કે જે ધાર હોય ને ફોમની બોર્ડર, ત્યાં સૌથી પહેલાં વધારે એસઆર લગાડે, જેને કારણે ભવિષ્યમાં બે ફોમ છે ને એ સેગ ના થાય, ઉપરનું ફોમ ઉખડે નહીં. કારણ કે ઘણીવાર તમે જોયું હશે કે ગાદલામાં જો પ્રોપર પેસ્ટિંગ ના થયું હોય ને તો જે ધાર એટલે કે બોર્ડરનો જે એરિયા છે ને ત્યાંથી ફોમ ઘણીવાર ઉખડી જતું હોય છે, સેગિંગ થાય. તો આની અંદર સેગિંગ થવાના ચાન્સીસ ઓછા રહે જો આ રીતના પેસ્ટિંગ કરેલું હોય ને તો. સૌથી પહેલાં આપણે લેટેક્સનું જે ફોમ હતું 50 ડેન્સિટી પ્લસનું, એને પેસ્ટિંગ કરેલ છે. આ જ રીતના અલગ અલગ ફોમને પેસ્ટિંગ કરવામાં આવશે. જેમ કે આના પછી આપણે સ્મૂધ latex જે યુઝ કરેલું હતું, તો આની ઉપર પાછું એસઆર લગાડશે. આની અંદર મિત્રો સામાન્ય રીતના એસઆર ઘણી બધી કંપનીઓ બનાવતી હોય છે. આમાં ફેવિકોલના એસઆર આવે અથવા ઘણી બધી કંપનીઓના એસઆર આવતા હોય છે. તો એસઆર તો તમારા શું કહેવાય કે બજેટ મુજબ આમ કહી કે તમારે માનો કે ફેક્ટરી કે એવું હોય અથવા mattress ના બિઝનેસ કરવાનો પ્લાનિંગ હોય તો તમારે એસઆર તો સામાન્ય રીતના વધારે ડબ્બાના, તેલના ડબ્બા કેમ આવે એ રીતનું જ આવે આનું પેકેજિંગ, વધારે જ ક્વોન્ટિટીમાં જોતું હોય છે. તો એસઆરમાં ઘણી બધી કંપનીઓ છે, એવું નથી કે કોઈ એક જ કંપની ઉપર ડિપેન્ડ રહેવું જોઈએ. અને સારું કામ હોય છે, ઘણી બધી કંપનીઓ લોકલ પણ સારું કામ આપે છે એસઆરની અંદર. તો અત્યારે આપણે મિત્રો મેમરી ફોમનું પેસ્ટિંગ કરીએ છીએ. હવે જો આ ગાદલાની ઉપર જો એટલે કે આ ફોમ સ્ટ્રક્ચરની ઉપર મેન્યુફેક્ચરિંગની તારીખ લખવામાં આવે છે, પ્લસ ગાદલાની સાઇઝ લખવામાં આવે અને ગાદલાની ગેરંટી વોરંટી આની ઉપર લખવામાં જ આવે. હવે આનો ફાયદો શું થાય? ગાદલું બની જશે, રેડી થઈ જશે એટલે બહાર તો એનું સ્ટીકર હશે જ, એમઆરપી, ગેરંટી, વોરંટી બધું લખેલું હશે, પરંતુ ફોમના સ્ટ્રક્ચર ઉપર પણ લખેલું છે, જેને કારણે કાલ સવારે ગેરંટી કાર્ડ ખોવાઈ ગયું, વોરંટી કાર્ડ ખોવાઈ ગયું, કોઈ પ્રાઇઝિંગ ખબર નથી કેટલી છે, આઈડિયા નથી, તો સિમ્પલી જ્યારે ગાદલું ખુલે, કમ્પ્લેન આવે ને ગાદલું ખોલે ઉપરનું કવર, ત્યારે અંદર ચોખ્ખું લખેલું હોય કે આ તારીખનું મેન્યુફેક્ચરિંગ છે, આ ગાદલાની સાઇઝ છે અને આટલા વર્ષની ગેરંટી છે. તો આ કસ્ટમર માટે પણ સારી વસ્તુ છે અને જે લોકો મેન્યુફેક્ચરિંગ કરે છે, ગાદલા બનાવે છે, એના માટે આ સારી વસ્તુ છે. આ એક થોડોક ઇનોવેટિવ મને આઈડિયા લાગ્યો, કારણ કે ઘણી બધી કંપનીમાં આપણે વિડીયો બનાવવા ગયા પણ બધી જગ્યાએ આ ટાઈપનું નથી હોતું, અંદર કોઈ લખતું નથી, કોક જ કંપની લખતી હોય છે. હવે આખા ફોર્મ સ્ટ્રક્ચરને મિત્રો આપણે ટેપેજ મશીન ઉપર લઈ આવવાના છીએ. આ ટેપેજ મશીન છે, જો આખું ફોર્મ સ્ટ્રક્ચર લઈ આવ્યા છીએ. હવે આ ટેપેજ મશીનનું કામ શું છે? ગાદલા ઉપર કવર લગાડવાનું કામ આનું છે. જો આ પ્રકારનું હોય છે. આમાં છે ને ગાદલામાં તમે બોર્ડર જોઈ હશે. જો આને ટેપેજ કે આખી આ બોર્ડર છે, ઉપર અને નીચેની બાજુ આ ટાઈપની બોર્ડર લાગતી હોય છે ગાદલામાં. આ અત્યારે અલગ કલર રાખેલા છે. આમાં આપણે બ્લેક એન્ડ વ્હાઇટ કલરનું કોમ્બિનેશન આ ગાદલામાં કરવાના છીએ. એનું ફેબ્રિક હશે એ વ્હાઇટ કલરનું હશે. તમને હું પહેલાં ફેબ્રિક બતાવી દઉં. જો અહીંયા આપણે રાખેલું છે, આખું વ્હાઇટ બેઝ ફેબ્રિક આપણે આમાં સિલેક્ટ કરેલું છે. સામાન્ય રીતના પ્રીમિયમ લક્ઝરિયસ ગાદલા જ્યારે તમે સિલેક્ટ કરતા હોય, લેવા જતા હોય ને, ત્યારે તમને વ્હાઇટ બેઝ ફેબ્રિક માર્કેટમાં સૌથી વધારે જોવા મળશે. જુઓ, આ પ્રકારનું છે આખું ફેબ્રિક અને જેકાર્ડ છે. 300+ GSMનું ફેબ્રિક આની અંદર યુઝ કરેલું છે અને 15 mmનું ફોમનું ક્વિલ્ટ છે. જુઓ, આ છે ને ઓપન સેલવાળું લો ડેન્સિટી ફોમ હોય છે ક્વિલ્ટની અંદર, જેના કારણે તમે ગાદલા ઉપર સૂતા હોય, શરીરની ગરમી આની અંદર જાય તો ગરમી વહેંચી નાખે, વધારે ગાદલું ગરમ ના પડે અથવા ગરમીનો ઇસ્યુ ના આવે. ઘણીવાર કવર જ એટલું પેલું હોય ને તો કવરને કારણે જ ગરમી થતી હોય ગાદલાની અંદર, જો પ્રોપર કવર ના હોય તો. તો આની અંદર આપણે ત્રણ ફોમ એટલે કે ત્રણ પાતળા પાતળા લેયર યુઝ કરેલા છે, એટલે 15 mm થાય. અને સૌથી નીચે ગાદલામાં છે ને નીચેની બાજુ પાતળું ક્વિલ્ટ છે 10 mmનું. ફેબ્રિક સેમ છે, ખાલી સ્ટિચિંગનો ફરક છે. સ્ટિચિંગની પેટર્ન જે છે ને એ થોડીક અલગ છે, આમ ઊભા પટ્ટા છે, જ્યારે ઉપરની બાજુ આખું ચોરસ સ્ક્વેરવાળી ડિઝાઇન હતી. અને યુરોટોપ આપણે આ ગાદલાને બનાવવાના છીએ. યુરોટોપ એટલે કઈ ટાઈપનું છે આપણે જોઈએ. જો આ બ્લેક કલરનો પટ્ટો આપણે યુઝ કરશી ગાદલાની સાઈડ બોર્ડરમાં ઉપરની બાજુ, એટલે એને યુરોટોપ ફિનિશિંગ કહીએ. હવે યુરોટોપ ફિનિશિંગ આખી અલગ જ વસ્તુ છે. સામાન્ય રીતના જોઈને તો પીલો ટોપ ફિનિશિંગ આવે, બોક્સ ટોપ ફિનિશિંગ આવતું હોય છે, અલગ અલગ એ લુક માટે છે. એનાથી કોઈ કમ્ફર્ટને ફેર નથી પડતો અથવા ગાદલાના ફીલને કાંઈ ફરક નથી પડતો. પણ અત્યારે કેવું થઈ ગયું કે ગાદલામાં કોસ્મેટિક વધી ગયા છે, લુકમાં એ લોકોને ગાદલું ફૂલ્લી એટ્રેક્ટિવ જોઈએ. તો આ પ્રકારના કોન્સેપ્ટ માર્કેટની અંદર ઘણા બધા ચાલે છે, ફિનિશિંગ વાઇઝ જોઈએ ને તો લુક વાઇઝ. હવે જુઓ મિત્રો, આ મેમરી ફોમની ઉપર હલકું એસઆર લગાડ્યું, જેને કારણે ઉપરનું જે ફેબ્રિક છે ને એ ફોમ સાથે ચોટેલું રહે, ભવિષ્યમાં છે ને એ ઉખડે નહીં, સેગ ના થાય. તમે જોયું હશે ઘણા ગાદલામાં જો પ્રોપર ના ચોંટાડેલું હોય ને તો સેગ થઈ જાય. હવે ગાદલાને આખું ફેરવી નાખશે ફોમના સ્ટ્રક્ચરને, અને અહીંયા પાછું એસઆર લગાડી એની ઉપર પાછું જેકાર્ડનું કવર જો રાખે છે, જેના કારણે ભવિષ્યમાં કોઈ દિવસ કાપડ ઉખડવાનો પ્રોબ્લેમ આવે નહીં. આ ઉપર અને નીચે ફેબ્રિક રાખી દીધું. હવે જો આ યુરોટોપ માટે જે આખું સ્ટ્રક્ચર બને છે ને, યુરોટોપનું કાપડ સાઈડનો પટ્ટો જો આ રીતના બનાવવામાં આવે. યુરોટોપ અલગ અલગ રીતના મિત્રો બનતું હોય છે. આ એક રીત છે. આપણે બીજા વિડીયોની અંદર છે ને યુરોટોપ અલગ રીતના બનાવીને બતાવશી, એટલે તમને આઈડિયા આવે કે કેટલી રીતે યુરોટોપ ફિનિશિંગ વાળું ગાદલું બનાવી શકાય. પ્લસ આપણે પિલોટોપ વાળું ગાદલું પણ જોવાના છીએ કઈ રીતના બને. જો આ આખો સાઈડનો પટ્ટો અત્યારે તૈયાર કરે છે.
ટેપેજ મશીન ઉપર. અને ગાદલું બ્લેક એન્ડ વ્હાઇટ બનવાનું છે. આખું કોમ્બિનેશન બહુ મસ્ત છે. આખું ગાદલું બની જશે ત્યારે તમને લુકમાં પણ બહુ સરસ લાગવાનું છે. એટલે આ ટાઈપનું કોમ્બિનેશન તમે પણ તમારા ગાદલાની અંદર કરી શકો. હવે જો સાઈડમાં સ્પ્રે કરી અને ત્યારબાદ સાઈડનું ફેબ્રિક ચોંટાડે છે, જેને કારણે એ પણ ભવિષ્યમાં કોઈ દિવસ ઉખડવાનો પ્રોબ્લેમ આવે જ નહીં. તો આ રીતના પ્રોપર રીતના ગાદલું બનાવેલું હોય અને વ્યવસ્થિત યુઝ થાય ને નોર્મલ, તો આને 10-15 વર્ષ સુધી કાંઈ ના થાય. એટલી લાઈફ તો આરામથી રહે જો વ્યવસ્થિત ફોર્મ યુઝ કરેલા હોય ને તો. હવે જો આની અંદર સાઈડનો પટ્ટો ચોંટાડી દીધો આપણે સૌથી પહેલાં, ત્યારબાદ જો બોર્ડર લગાડવામાં આવે છે અને બોર્ડર પણ આપણે બ્લેક જ સિલેક્ટ કરી, જેને કારણે લુકમાં આખો બ્લેક એન્ડ વ્હાઇટ જે આપણી થીમ છે આ ગાદલાની એ મેન્ટેન રહે. બહુ ઇઝી હોય છે, જોવામાં ઇઝી લાગે, પરંતુ આજે ટેપેજ મશીનનું વર્ક છે, આજે ચલાવવું મશીન એ થોડુંક ડિફિકલ્ટ છે. જેટલું જોવામાં ઇઝી લાગે એટલું નથી, કારણ કે મેં પણ એકવાર ટ્રાય કરી હતી, પણ આપણું કામ નથી, થોડુંક સ્કિલ વર્કની જરૂર પડે. સામાન્ય રીતના આમાં છે ને યુપીને ત્યાંના કારીગર ઘણા બધા વધારે એક્ટિવ છે. માર્કેટમાં કોઈ પણ કંપનીમાં જશો ને તો તમને વધારે યુપીના કારીગર જોવા મળશે. જો ગાદલાને આપણે આખા સ્ટ્રક્ચરને ફ્લિપ કરી નાખ્યું, હવે ઉપરની બાજુ બોર્ડર લાગશે. ઉપરની બાજુ બોર્ડર લાગી જશે ને એટલે ગાદલું થઈ જશે આપણું રેડી. પછી લુકમાં જોજો કેવું લાગે છે. હવે જુઓ મિત્રો, ગાદલું લુકની અંદર કેવું લાગે છે. સાઈડમાંથી પણ આખો બ્લેક એન્ડ વ્હાઇટની જે આપણે થીમ સિલેક્ટ કરેલી છે એ થીમ ઉપર આખું ગાદલું પ્રોપર લાગશે. જો આ સાઈડમાં આ યુનિક mattress નું ગાદલું છે એટલે સાઈડમાં એનું બ્રાન્ડિંગ લાગે છે, બ્રાન્ડિંગ સ્ટીકર છે. મિત્રો, ગાદલું જુઓ બનીને રેડી થઈ ગયું છે. હવે લુકમાં જુઓ કેવું લાગે છે. બહુ મસ્ત ડિસન્ટ લુક બનેલો છે. લુકમાં ટૂંકમાં પ્રોફેશનલ લાગે છે, એવું ભડકા ભાતવાળું ગાદલું નથી લાગતું. બ્લેક એન્ડ વ્હાઇટનું પ્રોપર કોમ્બિનેશન બનાવેલું છે. આની સાઇઝ મિત્રો ટોટલ જોઈએ તો 10 ઇંચ જેવું ગાદલાની સાઇઝ થાય છે, 10 9.75 ઇંચ જેવી, અને 78 બાય 84નું ગાદલું છે આની સાઇઝ. એટલે સાઇઝમાં પણ કહ્યું તો કિંગ સાઇઝ કરતાં મોટું છે. મિત્રો, આ ગાદલાનો જે ફીલ છે ને એ સોફ્ટનેસ સાથે બાઉન્સ બેકવાળો ફીલ છે. એટલે આ ગાદલું સામાન્ય રીતના માસ્ટર રૂમ અને ચાઇલ્ડ રૂમ આ બંનેમાં હું રેકમેન્ડ કરીશ. મોટી ઉંમરના લોકો છે, જે દાદા દાદી છે, એના માટે આ ગાદલું હું રેકમેન્ડ નહીં કરું મિત્રો, કારણ કે એને બેક પેઇન થવાના ચાન્સ રહે મોટી ઉંમરે, કારણ કે સોફ્ટ છે અને જમ્પિંગવાળું છે. તો આ માસ્ટર રૂમ માટે બેસ્ટ છે, એટલે કે યંગસ્ટર માટે, પ્લસ છોકરાઓના રૂમ માટે તો ઓલવેઝ છોકરાઓને તો બહુ મજા આવશે આ ટાઈપના ગાદલાની અંદર, છોકરાઓ માટે તો બેસ્ટ છે.
પ્લસ જેને કમરના દુખાવા છે એના માટે આ ગાદલું રેકમેન્ડેડ નથી, કારણ કે જો તમને કમરનો દુખાવો હોય અને આટલું પોચું સોફ્ટનેસવાળું ગાદલું યુઝ કરો તો ચાન્સીસ છે ઘણીવાર કમરના દુખાવો વધી જાય. અને મિત્રો, આની આપણે કિંમત જોઈએ ને તો 86,200 રૂપિયાની એમઆરપી છે અને આની અંદર કંપની 10 વર્ષની ફૂલ રિપ્લેસમેન્ટ ગેરંટી આપે છે. તો ફીલ વાઇઝ બેસ્ટ ગાદલું છે.